નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સંસ્કૃત વિષયનો પાઠ નંબર પહેલો છે પુત્રી મમ ખલુ નિંદ્રાતી, જે સેમ બીજાનો પાઠ છે, તેનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આવી જ રીતે આપણે તમામ એટલે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું. અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલું, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. માત્ર જોવાના છે નિદ્રાતી, શ્રાંતા, મૃદુલા, સ્પૃશ, સ્નિગ્ધા, શોભન ગાત્રી અને મુગ્ધા. આ બધા શબ્દો માત્ર વાંચવાના હતા. પછી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના હતા. પહેલું, પુત્રી કિમ કરોતિ? તો પુત્રી નિંદ્રાતી. કર્કશઃ કંઠ કંઠઃ કશ્ય અસ્તિ? તો વાયસ્ય એટલે કે કાકસ્ય કંઠઃ કર્કશ અસ્તિ. બિડાલઃ કિમ કરોતિ? તો વિડાલઃ ઘોર વિશ્વમ કરોતિ. ભી ભૌ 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 કહ વદતિ? તો કશકઃ શુનકઃ એટલે કે કુકુરઃ ભૌ ભૌ કરોતિ. માતા મશકાય કિમ કથયતિ? તો માતા મસ્કાય કથયતિ રે રે મશક મા ગાન કુરુ, હે રક્ત પીપાસો ત્વમ મા સ્પૃશ મા વદ. ત્યાર પછી યોગ્ય જોડકા જોડવાના છે, જેમની અંદર અ સામે બ ને જોડવાનું છે, જેમાં કોના કેવા અવાજ છે તેની વાત કરવાની છે. વયસઃ, તો એનો વયસ મતલબ કાગડો, એનો અવાજ કેવો છે? કર્કશ કંઠ. વિડાલ, તો એ છે મ્યાઉ મ્યાઉ કરે. સુન્નક વરાકઃ, તો કૂતરો એ કેવો અવાજ કરે? ભવ ભવ. અને પુત્રી શું કરતી હતી? નિંદ્રાતી. નીચેની જે કાવ્ય પંક્તિઓ છે એને સારા અક્ષરે માત્ર લખવાની છે. સુંદર શયને સુખમ સુખમય વચને ઉસ્મેર્યા ભશ સુન્નક વરાકઃ મા સ્પૃશમા વદ રક્ત પીપાસો સુદતી સુમુખી શોભન ગાત્રી મમ પુત્રી ખલુ નિંદ્રાતી. તો thank you very much મિત્રો, ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.